ભાવનગર જિલ્લામાં કમોસમી વરસાદે તારાજી સર્જી છે, ત્યારે રાજ્યમંત્રી પરસોત્તમભાઈ સોલંકી અસરગ્રસ્ત વિસ્તારમાં ખેડૂતો સાથે સમીક્ષા બેઠક કરી. રાજ્યમંત્રી પરસોત્તમભાઈ સોલંકી દ્વારા વિવિધ વિભાગોના અધિકારીઓ પાસેથી જિલ્લામાં વરસાદ બાદ સર્જાયેલી પરિસ્થિતિ અંગે વિગતવાર અહેવાલ મેળવ્યો હતો. તેમણે સૂચના આપી હતી કે ખેડૂતોને થયેલા પાકના નુકસાનનો સર્વે તાત્કાલિક હાથ ધરવામાં આવે અને અહેવાલ સરકારને સત્વરે મોકલવામાં આવે. કોઈપણ ખેડૂતનું ખેતર સર્વે વિના બાકી ન રહે તે માટે તેમણે ખાસ તાકીદ કરી હતી. રાજ્યમંત્રીએ જણાવ્યું હતું કે કુદરતી આફતને લઈને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ સતત પરિસ્થિતિ પર નજર રાખી રહ્યા છે અને જરૂરી માર્ગદર્શન આપી રહ્યા છે.
ભાવનગર જિલ્લામાં
વાંધો નહીં સાહેબ, ચાલુ કરી દો.
સારું મિત્રો, આભાર બધાનો.
વિસ્તારમાં પણ બહુ મોટું નુકસાન થયું છે. સહાય આપવામાં આવશે, શું કરવામાં આવશે સરકાર તરફથી?
સૌથી પહેલાં તો તમને બધાને મારા તરફથી નવા વર્ષની શુભકામના. અને આ ભગવાનના દયાથી કે કેવી રીતે આપણે વિચારીએ, પણ આ કુદરતી આફત અને આ કુદરતી આફતમાં સરકાર બહુ ચિંતિત છે. અને મને તો આ ભાવનગર વિસ્તાર અને અહીંયા જે આફતો આવી એની અંદર હું પોતે બી સમજ્યો, સરકાર તરફથી જેટલા પ્રયત્નો થાય એટલા અમે લોકો ખેડૂતો માટે પ્રયત્ન કરીએ છીએ. ગઈ કેબિનેટમાં હું પોતે બી ત્યાં હાજર હતો અને આપણા મુખ્યમંત્રીએ પોતાની પ્રવચનમાં કીધું કે હું બહુ આમાં છું અને તમને બધા મિનિસ્ટરોને મારી એક રિક્વેસ્ટ છે કે તમે તમારો અને જ્યાં જ્યાં આ પ્રયત્નો કરવા પડે એની અંદર બધા એની અંદર સાથ સહકાર આપીએ. એટલે અમે લોકોએ બધાએ વિચાર કર્યો કે હું બી પોતે ભાવનગર, એટલે મેં બી આમાં વિચાર કર્યો કે મારે બી બધા ગામડા જોવા જોઈએ અને જ્યાં જ્યાં પ્રયત્ન થશે એની અંદર મારાથી બનતી કોશિશ હું સરકાર તરફ જે જે પ્રયત્ન અમે ચોક્કસ કરશું.
હું આપી હું આપી દઈશ, રેવા દે ને, રેવા દે ને, હું આપી દઈશ.
અને જેને જેને આમાં કામમાં જે વરસાદ પડ્યો એની અંદર તો હું તો કાંઈ ન કરી શકું, પણ સરકાર તરફથી જેટલા બનતા પ્રયત્ન અમે લોકો કરશું. અને આપણા પ્રમુખ દિગ્વિજયસિંહભાઈ એમને બી મેં કીધું કે તમે બી બનતા પ્રયત્નો કરી અને આમાં બધાને શાંતિથી અને સુખથી બધું કામ થાય એવી અમારા બધા તરફથી પ્રાર્થના.
પુરુષોત્તમભાઈ.
હું પોતે સમજુ, આજે હું પોતે બી મહુવા જવાનો છું અને કાલે પછી સિહોર, એટલે જે જે પ્રયત્ન થાય. અને મહુવામાં તો મેં બધા સાથે વાત કરી, આગેવાનો સાથે બી વાત કરી અને આજે ચાર સાડા ચાર પછી હું પોતે મહુવા જવાનો છું અને જેટલી જગ્યાએ જઈ અને જેટલું થાય એટલા અમે પ્રયત્ન.
ભાઈ, માછીમારોને પણ સારું એવું નુકસાન થયું છે, શું કહેશો? આપ ચિંતિત છો આ બાબતે?
જો હું પોતે જાફરાબાદ, રાજુલા અને ઉનાનું પોતે વતની છું અને માછીમારોનો મને ખૂબ સાથ મળ્યો અને આની અંદર જેટલા પ્રયત્ન થાય એની માટે સરકારશ્રીને અને અમારા મુખ્યમંત્રીશ્રીને મેં પરમ દિવસે જ લેટર લખ્યો કે આની અંદર સરકાર તરફથી બધાને પ્રયત્ન થાય અને જેટલાને આને મૂડી બી રોકી અને જે કામો કરતા હતા એની અંદર તમારાથી જેટલું થાય એટલું કરો અને એમને બધાને સાથ સહકાર આપી અને એના પ્રયત્ન કરો એવી મારા તરફથી તમને બધાને રિક્વેસ્ટ છે.
પુરુષોત્તમભાઈ, નુકસાન છે તો ખેડૂતોને લોન માફી જે મંડળીઓ ખાસ કરી છે એ માફી કરવાની ખેડૂતો માંગ કરી
ખેડૂતો માંગ કરી રહ્યા અને સર્વે ચાલુ, હજી આઠ નવ દિવસ પછી આ સર્વે થયા પછી એની અંદર જેટલા થાય એટલા પ્રયત્ન અમે કરશું.
ઓકે.
છે.